નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. ગુજરાતમાં ફરજ બજાવતા બેલીફ કર્મચારીઓનું ફિક્સ ટ્રાવેલિંગ એલાઉન્સ વધારીને પચીસો પ્રતિ માસ કરાયું છે, જે પહેલા રૂપિયા બસોનું હતું. એક જુલાઈ બે હજાર પચીસથી આ વધારો કરવામાં આવ્યો છે. ગુજરાતમાં ભૂગર્ભ જળની ગુણવત્તાનું સ્તર બગડ્યું છે. રાજ્યના પચીસ જિલ્લામાં ભૂગર્ભ જળમાં ફ્લોરાઇડની માત્રા વધુ છે, જેના કારણે હાડકાં, દાંત, ચામડી, પેટના રોગોના દર્દીઓ વધ્યા છે. આ બધું કોરાણે મૂકીને સચિવાલયમાં હવે મંત્રીઓ અને અધિકારીઓ પ્લાસ્ટિક નહીં પરંતુ કાચની બોટલમાં સખી નીર પીશે. ટૂંકમાં પ્રજાના સ્વાસ્થ્યનું જે થવું હોય તે થાય, પણ મંત્રીઓનું સ્વાસ્થ્ય બગડવું જોઈએ નહીં. કેન્દ્રીય જળ શક્તિ મંત્રાલય મુજબ અમદાવાદ, આણંદ, અરવલ્લી, ભાવનગર, બોટાદ, છોટાઉદેપુર, મહેસાણા, મોરબી, પોરબંદર, પાટણ, પંચમહાલ, Rajkot, સાબરકાંઠા અને સુરત સહિતના પચીસ જિલ્લાનું ભૂગર્ભ જળ ફ્લોરાઇડ યુક્ત હોવાને કારણે પીવા લાયક રહ્યું નથી. તેમ છતાં મજબૂર લોકો આ દૂષિત પાણી પીવા માટે મજબૂર બન્યા છે. હવે રાજ્ય વાઇઝ મોંઘવારી નક્કી થશે. મોબાઈલ બિલ, ધોબી અને વાણંદના ચાર્જ, પ્લમ્બિંગ સહિતના ખર્ચાઓ પણ ધ્યાનમાં લેવાશે. સરકાર દ્વારા છૂટક ફુગાવાની વ્યાખ્યાને વધુ વાસ્તવિક બનાવવાની તૈયારીઓ. આગામી સમયમાં નવા ડેટા જાહેર થશે. દેશમાં આગામી સમયમાં છૂટક ફુગાવાની વ્યવસ્થામાં મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે અને તેમાં હવે રાજ્ય વાઇઝ જે રીતે મોંઘવારી છે તેના આધારે કન્ઝ્યુમર્સ પ્રાઇસ ઇન્ડેક્સ જાહેર કરવામાં આવશે. સામાન્ય રીતે એક રાજ્યમાં જે ઉત્પાદન સસ્તું હોય છે તે બીજા રાજ્યમાં મોંઘું હોય છે અને તેના કારણે અનેક વખત ફુગાવાની સ્થિતિમાં અસમાનતા જોવા મળે છે. ખાસ કરીને સામાન્ય વપરાશના શાકભાજી અને બેઝિક અનાજ કે જેનું ઉત્પાદન જે તે રાજ્યમાં વધુ હોય છે. રાજ્યમાં તૂટેલા રસ્તાઓ તાત્કાલિક રિપેર કરવા માટે આદેશ, કેબિનેટ સુધી ચર્ચા. સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદ પછી જાહેર ધોરીમાર્ગો અને શહેરોને જોડનારા રસ્તાઓની બિસ્માર હાલત થઈ ગઈ છે. રસ્તાઓ પરના મોટા ખાડાઓ પડવાથી જાહેર જનતાને વાહનો મારફત અવરજવર કરવામાં હાલાકી પડી રહી છે. ત્યારે સરકારે આ મુદ્દે મહત્વનો નિર્ણય લેતા તાત્કાલિક રોડ અને ખાડાઓને રિપેર કરવાનો નિર્ણય લીધો છે. આ મુદ્દે જાણીતા ગાયક આદિત્ય ગઢવીએ સોશિયલ મીડિયા પર અમદાવાદના રસ્તા મુદ્દે ધ્યાન દોર્યા પછી તંત્રની ઝાટકણી કાઢી હતી. ગુજરાત કેબિનેટની આજે મળેલી બેઠકમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો હતો. રાજ્યમાં ભારે વરસાદના કારણે ઠેર ઠેર રસ્તા તૂટી ગયા હોવાથી શહેરીજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કેબિનેટની બેઠકમાં મુખ્ય પ્રધાન ભૂપેન્દ્ર પટેલે તાત્કાલિક તૂટેલા રોડ અને રસ્તાઓ પર પડેલા ખાડાઓને રિપેર કરવાના આદેશ આપ્યો છે.
ગુજરાતમાં બાર કલાકની શિફ્ટને મંજૂરી. કામકાજના કલાકો નવને બદલે બાર કરાયા છે. મહિલાઓને રાઉન્ડ the clock શિફ્ટમાં સામેલ કરી શકાશે. ગુજરાતમાં વર્ક કલ્ચરને મહત્વ આપવા રાજ્ય સરકારે ફેક્ટરી એક્ટમાં મોટા સુધારા કર્યા છે અને હવે દિવસમાં નવને બદલે બાર કલાક સુધી કામકાજની છૂટ આપવામાં આવી છે. જોકે પૂરા સપ્તાહ દરમિયાન અડતાલીસ કલાકથી વધુ કામગીરી કરી શકાશે નહીં. સરકારે જણાવ્યું હતું કે બાર કલાકની શિફ્ટમાં છ કલાકના અંતે ત્રીસ મિનિટનો બ્રેક આપવો જરૂરી બની ગયો છે. એક તરફ દેશમાં ફાઇવ ડે વીકની તૈયારી છે, તે સમયે રાજ્ય સરકારે આ સાથે હવે ડેઇલી વર્કિંગ અવર્સ વધારીને ફેક્ટરીઓ માટે સાનુકૂળ સર્જી છે અને બાર કલાકની શિફ્ટ એ ફેક્ટરીઓના કામકાજમાં એક સૂત્રતા લાવશે. અમદાવાદ રાજકોટ હાઈવેનું કામ છેલ્લા કેટલાક વર્ષોથી ચાલી રહ્યું છે, જે દિવાળી સુધીમાં પૂરું થવાની શક્યતા છે. આ હાઈવે પર ચાર નવા ટોલ પ્લાઝા બનશે અને આ હાઈવે પર આપોઆપ જ ટોલ કપાઈ જશે. પહેલું ટોલ નાકું અમદાવાદથી બાવળા વચ્ચે, બીજું લીંબડીથી આગળ, ત્રીજું ચોટીલા પાસે અને ચોથું બામણબોરથી રાજકોટ વચ્ચે હશે. આ હાઈવે તૈયાર થયા બાદ અમદાવાદથી રાજકોટ અઢી કલાકમાં પહોંચી જવાશે. માત્ર ચોવીસ વર્ષની વયે દેશના સૌથી યુવા આઈએએસ બની પ્રોબેશનમાં ભરૂચમાં આસિસ્ટન્ટ કલેક્ટર તરીકે નિયુક્ત થયેલા નેહા બ્યાડવાલ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ઘાનાના પ્રતિષ્ઠિત રાષ્ટ્રીય એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા, જેમાં Officer of the Star of the ઘાનાથી સન્માનિત કરાયા છે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City Coverage News, Junagadh.